શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ઓગણત્રીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને ત્રીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ચોથા અધ્યાયના અઢારમા શ્લોકનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. અઢારમા શ્લોકનો અર્થ છે, જે મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે તે મનુષ્યોમાં બુદ્ધિમાન છે, યોગી છે અને સઘળા કર્મોને કરવાવાળો છે. કર્મમાં અકર્મ જોવાનું તાત્પર્ય છે, કર્મ કરતા હોઈને અથવા ન કરતા હોઈને તેનાથી નિર્લિપ્ત રહેવું, અર્થાત પોતાને માટે કોઈ પણ પ્રવૃત્તિ કે નિવૃત્તિ ન કરવી. અમુક કર્મ હું કરું છું, આ કર્મનું અમુક ફળ મને મળે એવો ભાવ રાખીને કર્મ કરવાથી જ મનુષ્ય કર્મોથી બંધાય છે. પ્રત્યેક કર્મનો આરંભ અને અંત હોય છે, એટલા માટે તેનું ફળ પણ આરંભ અને અંત થવાવાળું હોય છે. પરંતુ જીવ પોતે નિત્ય નિરંતર રહે છે. આ રીતે જોકે જીવ પોતે પરિવર્તનશીલ કર્મ અને તેના ફળથી સર્વથા સંબંધ રહિત છે, છતાં પણ તે ફળની ઈચ્છાના કારણે તેમનાથી બંધાઈ જાય છે. એટલા માટે ચૌદમા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે મને કર્મો નથી બાંધતા, કેમ કે કર્મ ફળમાં મારી સ્પૃહા નથી. ફળની સ્પૃહા કે ઈચ્છા જ બાંધવાવાળી છે.
ફળની ઈચ્છા ન રાખવાથી નવો રાગ ઉત્પન્ન નથી થતો અને બીજાઓના હિતના માટે કર્મો કરવાથી જૂનો રાગ નષ્ટ થઈ જાય છે. આ રીતે રાગરૂપી બંધન ન રહેવાથી સાધક સર્વથા વિતરાગ બની જાય છે. વિતરાગ બનવાથી સઘળા કર્મ અકર્મ બની જાય છે. જીવનો જન્મ કર્મોના અનુબંધનથી થાય છે. જેમ કે જે પરિવારમાં જન્મ લીધો છે તે પરિવારના લોકો સાથે ઋણાનુબંધન છે, અર્થાત કોઈનું ઋણ ચૂકવવાનું છે અને કોઈની પાસેથી ઋણ વસૂલ કરવાનું છે. કારણ કે અનેક જન્મોમાં અનેક લોકો પાસેથી લીધું છે અને અનેક લોકોને દીધું છે. આ લેવા દેવાનો વ્યવહાર અનેક જન્મોથી ચાલતો આવી રહ્યો છે. તેને બંધ કર્યા વિના જન્મ મરણથી છુટકારો નથી મળી શકતો. તેને બંધ કરવાનો ઉપાય છે અગાઉથી લેવાનું બંધ કરી દેવું, અર્થાત પોતાના અધિકારનો ત્યાગ કરી દેવો અને આપણા ઉપર જેમનો અધિકાર છે તેમની સેવા કરવાનો આરંભ કરી દેવો. આ રીતે નવું ઋણ લે નહીં અને જૂનું ઋણ બીજાઓના માટે કર્મો કરીને ચૂકવી દે તો ઋણાનુબંધન, લેવા દેવાનો વ્યવહાર સમાપ્ત થઈ જાય, અર્થાત જન્મ મરણ બંધ થઈ જાય. જેમ કે કોઈ દુકાનદાર પોતાની દુકાન બંધ કરવા ઈચ્છે છે તો તે બે કામ કરશે. પહેલું કામ જેને આપવાનું છે તેને આપી દેશે અને બીજું કામ જેની પાસેથી લેવાનું છે તે લઈ લેશે અથવા છોડી દેશે. એવું કરવાથી તેની દુકાન બંધ થઈ જશે. જો તે એવો વિચાર રાખે કે જે લેવાનું છે તે સઘળે સઘળું લઈ લઉં તો દુકાન બંધ થશે નહીં, કારણ કે જ્યાં સુધી તે લેવાની ઈચ્છાથી વસ્તુઓ આપતો રહેશે ત્યાં સુધી દુકાન ચાલુ જ રહેશે, બંધ થશે નહીં.
પોતાના માટે કંઈ પણ ન કરવાથી અને ન ઈચ્છવાથી અસંગતા આપમેળે પ્રાપ્ત થઈ જાય છે, કારણ કે કરણો શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને પ્રાણ અને ઉપકરણો કર્મ કરવામાં ઉપયોગી સામગ્રી સંસારના છે અને સંસારની સેવામાં લગાડવા માટે જ મળ્યા છે, પોતાના માટે નહીં. એટલા માટે સઘળા કર્તવ્ય કર્મો, સેવા, ભજન, જપ, ધ્યાન, સમાધિ પણ કેવળ સંસારના હિતના માટે જ કરવાથી કર્મોનો પ્રવાહ સંસાર તરફ ચાલ્યો જાય છે અને સાધક પોતે અસંગ અને નિર્લિપ્ત રહી જાય છે. આ કર્મમાં અકર્મ જોવું કહેવાય. જ્યાં સુધી પ્રકૃતિની સાથે સંબંધ છે ત્યાં સુધી કર્મ કરવું અથવા ન કરવું બંને કર્મ છે. એટલા માટે કર્મો કરવા અથવા ન કરવા બંને અવસ્થાઓમાં કર્મયોગીએ નિર્લિપ્ત રહેવું જોઈએ. કર્મ કરવામાં નિર્લિપ્ત રહેવાનું તાત્પર્ય છે, કર્મ કરવાથી આપણને સારું ફળ મળશે, અમને લાભ થશે, અમને સિદ્ધિ મળશે, લોકો અમને સારા માનશે, આ લોકમાં અને પરલોકમાં ભોગો મળશે. આ પ્રકારની કોઈ પણ ઈચ્છા ન થવી એવી જ રીતે કર્મ ન કરવામાં નિર્લિપ્ત રહેવાનું તાત્પર્ય છે. કર્મનો ત્યાગ કરવાથી અમને માન, આદર, ભોગ, શરીરનો આરામ વગેરે મળશે. આ પ્રકારની કિંચિત માત્ર પણ ઈચ્છા ન થવી. દુઃખ સમજીને તેમજ શારીરિક કલેશના ભયથી કર્મ ન કરવું એ રાજસ ત્યાગ છે અને મોહ, આળસ અને પ્રમાદના કારણે કર્મ ન કરવું એ તામસ ત્યાગ છે. આ બંને ત્યાગ સર્વથા ત્યાજ્ય છે. એ ઉપરાંત કર્મ ન કરવું એ જો પોતાની વિલક્ષણ સ્થિતિના માટે હોય, સમાધિનું સુખ ભોગવવા માટે હોય, જીવન મુક્તિનો આનંદ લેવાના માટે હોય તો આ ત્યાગ દ્વારા આ પણ પ્રકૃતિ સાથેનો સંબંધ વિચ્છેદ નથી થતો, કારણ કે જ્યાં સુધી કર્મ ન કરવા સાથે સંબંધ છે ત્યાં સુધી પ્રકૃતિ સાથે સંબંધ ચાલુ રહે છે.
પ્રકૃતિ સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થતા કર્મયોગી કર્મ કરવા અને ન કરવા આ બેઉ અવસ્થાઓમાં જેવો છે તેવો નિર્લિપ્ત રહે છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને ત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એકત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.